Hello friends, welcome back to my channel. આજે ફરી એક Punjabi sabji લઈને આવી છું. જો તમે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને ખબર જ હશે કે મેં ઘણી બધી પંજાબી અલગ અલગ સ્ટાઇલની સબ્ઝી પોસ્ટ કરી છે. આજે હું પનીર ટિક્કા મસાલા બનાવવાની છું. જેમ હરેક પંજાબી શાકમાં આપણે અલગ અલગ સ્ટાઇલથી ગ્રેવી બનાવીએ છીએ, એમ આમાં પણ આપણે ગ્રેવી બનાવશું પહેલાં. અને ગ્રેવી, આ શાકની ગ્રેવી બનાવવી એકદમ સહેલી છે, સાવ બેઝિક ગ્રેવી છે, બટ સાથે આપણે પનીર અને બધા વેજીટેબલ્સને મેરિનેટ કરવાના છે. એ એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે અને એ મેઇન સ્ટેપ છે. તો ચાલો આખો પ્રોસેસ જોઈ લઈએ. તેના માટે પહેલાં એક પેનમાં મેં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને ડુંગળી એડ કરી છે. ડુંગળીને મોટી મોટી જ સુધારીને એડ કરી દીધી છે. ડુંગળી મેં લીધી છે અંદાજે 3થી 4 મીડિયમ સાઇઝની ડુંગળી, સાથે 10થી 12 કળી લસણ, 2 મરચાં એડ કર્યા છે, 3 કાજુ એડ કર્યા છે. આને થોડું ધીમા ગેસે સાતળી લેવાનું છે. મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એની બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ નવી રેસીપી અપલોડ થશે તો તમને તરત જ મેસેજ મળશે. હવે હમણાં અહીંયા એડ કરવાનું છે ટમેટાં. ટમેટાં લીધા છે 6થી 7 જેટલા અને એને આ રીતે સુધારીને એડ કરી દીધા છે. હવે મીડિયમ ગેસ ઉપર એને મિક્સ કરીને એને સાતળવા દેવાનું છે. એકદમ સરસ રીતે સાતળાઈ જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરી દઈએ અને 10એક મિનિટ જેવું એને શાકને બધું ચડી જાય તો 10એક મિનિટ જેવું ચડવા દેવાનું છે. તો એને ઢાંકી દઈએ. તો શાક સરસ ચડી ગયું છે. હવે આપણે એને ગ્રેવી કરશું, પણ ગ્રેવી ગરમ ગરમ હશે તો નહીં થાય, એના માટે થોડું એને ઠરવા દેશું. જો ગ્રેવી ગરમ કરતા હોય ત્યારે જ કરવી હોય તો પછી સાથે તમે એકથી બે ટુકડા બરફના એડ કરી શકો છો અને પ્યુરી બનાવી શકો છો. હવે બીજા પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ, સાથે 2 ચમચી જેટલું બટર એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી એમાં તમાલપાન સાથે સૂકું લાલ મરચું એડ કરીએ છીએ, અડધી ચમચી જેટલો જીરું એડ કરીએ છીએ. હવે એમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીએ છીએ. અત્યારે મેં લીધા છે 2 નંગ જેટલી ડુંગળી. અત્યારે હું તમને આ જે માપ આપું છું શાકનું, આનાથી અંદાજે 4થી 5 લોકો માટેનું શાક તૈયાર થઈ જશે. હવે એમાં એડ કરીએ છીએ 1થી 2 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ, સાથે ઝીણા ચોપ કરેલા ટમેટાં એડ કરીએ છીએ. ટમેટાં આમાં હું લઉં છું 2 ટમેટાં મીડિયમ સાઇઝના. આપણે આ ફાઇનલ શાકનો જ વઘાર કરીએ છીએ એટલે બધું ઝીણું ચોપ કરીને એડ કરવાનું છે. સાથે ટમેટાં અને ડુંગળી સરસ ચડી જાય એના માટે મીઠું એડ કરીએ છીએ.
આપણે જે પહેલાં શાક સાતર્યું હતું એ બધું ઠંડુ થઈ ગયું છે, તો હવે એની પ્યુરી તૈયાર કરી લઈએ. તો એક મિક્સર જારમાં હું બધું શાક એડ કરી અને સાથે 1થી 2 બરફના ટુકડા, પાણી એડ નથી કરતી એટલે બરફના ટુકડા એડ કરીને પ્યુરી તૈયાર કરી લઉં છું. પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે એ પ્યુરી આપણે આમાં એડ કરી દઈશું, પણ એ પહેલાં આપણે પહેલાં બધા મસાલા કરી લઈએ. તો એના માટે અહીં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા પાવડર, પોણી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો. તો સરખી રીતે મિક્સ કરી લઈએ. મીઠું આપણે પહેલાં એડ કર્યું છે એટલે અત્યારે એડ નથી કરતા, પછી આપણે જરૂર પડે તો એડ કરશું. હવે બધી જે પ્યુરી બનાવી છે બધી એડ કરી દઈએ. પ્યુરી એકદમ સરસ ઘાટી થઈ છે, કાજુ આપણે એડ કર્યા તેના લીધે. સરખી રીતે મિક્સ કરી લઈએ અને એને એકદમ ચડવા દેશું. જો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમે તો જરૂરથી લાઇક કરજો, કોમેન્ટ્સમાં મને જણાવજો કે તમને બીજી કઈ રેસીપી જોવી છે. હું તમારી સાથે જરૂરથી રેસીપી શેર કરીશ. હવે આમાં મેં થોડું ગરમ પાણી એડ કર્યું છે, જેથી પ્યુરીની જે થિકનેસ છે થોડી ઓછી થઈ જાય. તો આપણું શાક ચડે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો પનીર ટિક્કા બનાવીએ છીએ તો એમાં મેઇન સ્ટેપ છે કે પનીર અને બધા વેજીટેબલ્સને મેરિનેટ કરવા. તેના માટે મેં અહીંયા લીધું છે 2 ચમચી જેટલું દહીં. દહીં ખાટું ના હોય ખાસ ધ્યાન રાખવાનું છે, નકર શાકમાં એટલી ખટાશ આવી જશે. એટલે મોડું દહીં લેવાનું છે અને ઘટ એકદમ હોય એવું દહીં લેવાનું છે. એમાં અડધી ચમચી જેટલો ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. અને હજી એક વાત ફ્રેન્ડ્સ, દહીંમાં પાણી ના રહેવું જોઈએ. દહીંમાંથી થોડું પાણી છૂટશે જ, પણ તમે જે એડ કરો છો એ દહીં પતલું ના હોવું જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી જીરું પાવડર, 5 ચમચી ગરમ મસાલો, 5 ચમચી કિચન કિંગ મસાલો, કસૂરી મેથી થોડી એડ કરી દેવાની છે, થોડું તેલ એડ કરી દેવાનું છે. અંદાજે 2 ચમચી જેટલું તેલ મેં એડ કર્યું છે અને એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં કેપ્સિકમ, ઓનિયન આ રીતે મેં સ્ક્વેર ચોપ કર્યા છે, એડ કરી દેવાના છે. સાથે પનીર એડ કરી દેવાનું છે. પનીર પણ મેં ઘરે જ બનાવ્યું છે, એની રેસીપી મારા પેજ ઉપર મેં મૂકેલી છે. તમને હું ઉપર આમાં મેન્શન કરી દઈશ અને સાથે ડિસ્ક્રિપ્શનમાં પણ મેન્શન કરી દઈશ. જરૂરથી રેસીપી જોજો. ઘરે પનીર બનાવવું એકદમ ઇઝી છે અને એકદમ સરસ પનીર ને સોફ્ટ પનીર ઘરે બને છે, તો એ જ મેં આમાં યુઝ કર્યું છે. તેની રેસીપી પણ તમે જરૂરથી ફોલો કરી શકો છો.
હવે આપણે આમાં સરખી રીતે મિક્સ કરી લેવાનું છે હાથથી મદદથી, એટલે પ્રોપર કોટિંગ થઈ જાય. હવે આપણે બધા વેજીસને પનીરને થોડું સોતે કરી લેવાનું છે. તેના માટે એક પેનમાં મેં બધા વેજીસને પનીર એડ કરી દીધા છે અને 2થી 3 મિનિટ માટે સોતે કરી લીધું છે. પછી આપણે આ બધું શાકમાં એડ કરી દેવાના છે. તો આપણું શાક ઓલમોસ્ટ સરસ રીતે ચડી ગયું છે, તેલ પણ છૂટી ગયું છે. હવે આપણને થોડું ગ્રેવી જાડી લાગે છે, એટલે ઘટ લાગે છે, એટલા માટે થોડું ગરમ પાણી એડ કરી દઈએ અને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું ઓલમોસ્ટ પનીર ટિક્કા તૈયાર છે. બસ હવે આપણે એમાં બધા વેજીસને પનીર એડ કરીને સર્વ કરવાનું છે. તો બધા વેજીસને પનીર એડ કરી દઈએ છીએ. રેસીપી એકદમ ઇઝી છે, હોટલ કરતાં પણ સરસ પનીર ટિક્કા ઘરે બનશે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બધી રેસીપી પંજાબીની જેટલી મેં અપલોડ કરી છે હું તમને મેન્શન કરી દઈશ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જરૂરથી ચેક કરજો. ઇઝી છે બનાવવું ને હોટલ કરતાં 100% સારું ને ટેસ્ટી બનશે. તો પનીર ટિક્કા મસાલા તૈયાર છે.